ડીસા જલારામ મંદિરની સામે સોનાની ચેનની સ્નેચિંગ કરતા એક શખ્સને ઝડપ્યો હતો. ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી વાહનો ઉઠાંતરી કરતી ટોળકી અને સોનાના દોરાની તડફંચી કરતી ગેંગ સક્રિય બની છે, ત્યારે આજે વધુ સોનાની ચેનની સ્નેચિંગ કરતા એક શખ્સને પબ્લિકે ઝડપી પાડી ઉત્તર પોલીસને સોંપવામાં આવ્યો હતો. ડીસા જલારામ મંદિરની સામેના સર્વિસ રોડ પર આવેલ શ્રીપાલ સોસાયટી પાસે એક મહિલા ગળામાં સોનાની ચેન પહેરીને રામાપીર મંદિર દર્શન કરી પરત ફરી રહી હતી. તે દરમિયાન પાછળથી આવેલ એક યુવકે મહિલાના ગળામાંથી સોનાની ચેન તોડી ભાગ્યો હતો, જેથી મહિલાએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો યુવકની પાછળ દોડ્યા હતા અને ચેન તોડીને ભાગનાર યુવકને એક સોસાયટીમાં ઘૂસી જતા સોસાયટીમાંથી બહાર જવાનો રસ્તો ના હોય લોકોએ આ યુવકને ઝડપી પાડ્યો હતો અને ઉત્તર પોલીસને જાણ કરતા ઉત્તર પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સોનાના દોરાની તડફંચી કરનાર શખ્સની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે સોનાના દોરાની તડફંચી કરનાર શખ્સની સાથે અન્ય એક શખ્સ પણ હોવાનું જાણવા મળ્યું હતું, ત્યારે ઉત્તર પોલીસ દ્વારા કડક તપાસ હાથ ધરે તો અન્ય ગુનાઓના ભેદ પણ ઉકેલવાની શક્યતા સેવાઈ રહી છે.